રાખશું લોફ્ટમાં. લોફ્ટ બંધ કરી દેવું, પાખું થોડીક આમ આઈથે સાસ મેં છૂટી કરી લે. લબર રાખજો, પાસે બાંધી દઈશ.
હમ એટલે ત્યાં મળશું છું.
હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો જે મિત્રો નવા હોય એને હું કહું છું લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. તો તમારો ભાઈ અત્યારે ધાબા ઉપર આવી ગયો છે અને આપણે આયુષભાઈ છે, તો આયુષભાઈ અત્યારે ખોલે છે લોફ્ટ. તો હાલો આયુષભાઈ ખોલી નાખે,
ઓહો રાવણભાઈ આગળ ઊભા છે. હમ
પાણીનું બહાર કાઢી ઊભા રહ્યો. પેલા અહીંયા દોરી બાંધી દઈશ, દોરી છોડ નાખું, પછી પાણીનું ધોઈ નાખું. લાય અહીંયા લેતો
નીકળતા ન કોઈ.
એ નીકળ્યા જો. હાલો તો પાણી ધોઈ નાખું.
હવે ઉડવાનું ચાલુ કયું ઉડવેલા આવશે પેલા એનો કઈ ઉપાય નહીં. બસ આમ પકડી.
બચ્ચું ગયું માઈ બધાને પછી ભાઈ
એ ગાય છે ધ્યાને પકડાઈ ગયો.
દોરી આવે આપણા કબૂતર, એક કબૂતર હેઠે પડી ગયું.
હા દેખાડ કોણ છે ગાડી હમણાં
હાલ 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 હાલ,
આમ જો પીછા બે ફેરવીને છે મોટો. એટલે એમ થોડી નીકળે કઈ પકડવા. સમજો એ એ તો ખરી આ ઉડાન ને કે પાછી
એક કબૂતર હેઠે પડી ગયું હતું આપણું. તો એ એને આયુ આયુષભાઈ લાવે છે ઉપર, પાણી બાણી નાખી દીધું. તો આ ઈંડા બીંડા જ નથી આવ્યા? ના ના, એવું કાંઈ નથી. ખુશખબરી હતી મેળી. નો બચ્ચું જોવો તમે, ખુશખબરી હતી મેળી નથી.
એવું
જો આ હેઠે પડી ગયા ભાઈ.
આ સોસ ની શીખા તમારે ભાઈ. હા
આયુષ આમ રાખજો ખમણે. હાલો કે મૂક દે
પસંદ કાઢો તડકાને શેકાય માં ખવડાવ.
આ અમુક ઘડી. તો આયુષભાઈ બચ્ચાને કાઢે છે. ઓલો નર જુઓ ખાલી કેમ કરે, શેણા ખાવા માંડ્યા છે ત્યાંથી.
આવડું થયું
હાલે આ કાનવી થમલા લઈ લો અમરે આ બાજુ.
કઈ ઘટે ને એવું લાગે જાય
હાલ ઓકે.
સમજો આ બા જેવું લાગે એક ખુલે ને પણ તારે એને ફોટો પડતો હાલતા શીખી ગયો સી કઈ ઘટે નહીં.
હમ હમ હાલતા જ શીખી ગયો.
કે ખવડાવ.
એના મા બાપને વર્તી ગયો પણ ડાયરેક્ટ એની પાસે જઈને ચી ચી કરવા.
આ બધા વાઈટ કેટલા તો એની પાસે નો જાય, વટી જ જાય ને ડાયરેક્ટ.
હમ
કોઈ ઈંડા બીંડા મૂકે
હું હમણે સબસ્ક્રાઈબરને એમ જ કહેતો, હજી કાંઈ ખુશખબરી આવી નથી, તો થોડાક જ દીમાં લગભગ આવી જાય.
ગંદે ગંદે.
ફાઇનલી જોઈ શકો છો આપણા બધા કબૂતર. અમને શેણામાં ડાયરેક્ટ ગયો,
હાલો, મમ્મીના ફોનમાં ફોન કર. યા તો છણા લઈને નાખ.
નાન્યા ભલે ખાતા.
આ બસન ખવડાવે કર પેલા એ કે હું પેટ ભરી લઉં.
પાકું છોડીને ઓલા ઉડાડું આવ્યું બસાને.
બસન પકડ્યું હું
હું આ હે હવાર ભાઈ ભણવા નથી જવાનું.
ખબર ભણવાનું નથી જવાનું.
હવે પેપર તો આમ પૂરા થઈ ગયા, પણ પણ
બસન પકડ્યું.
નહીં, છેલ્લું એકવીસ તારીખે છે, સોળ તારીખનું આજ આજ છે સોળ તારીખ, પણ એમાં રજા આવી ને એટલે સામાજિકનું પેપર રહી ગયું બાકી, એટલે પછી એને રાખી દીધું એકવીસ તારીખે, નકર તો આજે જ પૂરા થઈ જાય સોળ તારીખે.
છેલ્લું એકવી તારીખે છે.
બાકી કાંઈ નહીં. આ કબૂતર જો બધા મસ્તી કરે.
નર પરેશાન બહુ કરે ને.
હમ
આની જેવું જ હતું ઓલું ઘોઘી. માથે ચડું પણ સરી આમ જો આ પગ કરી તો જો સીધા જોજે આમ જો. હવે સીધું હરખું.
આપણે ઓલા બચ્ચાને ઉડાડવું કે નહીં પાકું ખોલીને અત્યારે ઉડાડવાનું મન થયું.
ઓલું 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 આમ કે આ હમ જ છે.
હા, એને એને જ કહું છું. ઓલું જો છેલ્લે વાઈટ બેઠું.
ઉડાડી બીજું
હા, થોડીક વાર ખમો. જો બ્રીડિંગ બ્રીડિંગ સક્સેસફુલ ન થવા દીધું. આ નર જો કેમ કરે બચ્ચાવાળો. ઓલું બચ્ચું જો ફૂલ હાલવા શીખી ગયું છે. જો જો ટ્રેન એને કરવું જોઈએ કે નહીં, તમે જરી કમેન્ટ કરીને કહી દેજો, તો હું એને એને કરી નાખી ટ્રેન.
બે પાંચ દીમાં.
બે બે પાંચ દિવસમાં મને આ વિડીયોમાં કરી દેજો તમે કમેન્ટ, આ વિડીયોમાં તમે કરી દેજો કમેન્ટ, એટલે કાલથી જ હું એને કરી નાખી ટ્રેન કરવાનું ચાલુ. હજી આ તો એવડું છે ને તેથી ને ટ્રેન થાય, પછી બાકી બાકી મોટું થઈ જાય, ખાવા શીખી જાય, પછી ન થાય.
ઓલું આમ ક્યાં જાય પછી?
એ ભલે રખડતું જાય, આ રખડતું એને.
પછી એને પાંખું બાંધવાની કંઈ જરૂર જ નહીં, મોટું થઈ જાય ઉડે. આ ધાબાનું ઘડીક આમ બધું લઈ લે ને, આ ફરતું આ લોકેશન છે, આ ઉડીને આ ધાબામાં થાવવાનું. જો ખવડાવે
ઓલું બચ્ચું આમ આવતું ને નકરે ના કહેતો પકડી.
ઘડીક ભલે રખડતું. અલા પણ એમ ડાયરેક્ટ નહીં ઉડે, પાંખું છે ને ઓલી બાંધેલ છે ને એટલે ભેગી ભેગી છે, ખુલી ગઈ.
હા, એને એમ કે પંખ હજી બાંધ્યા,
હમ
તે પંખ બાંધ્યા પછી એને ઉડવાની કોશિશ કરી છે ને બધી.
બચ્ચાને ખવડાવવાનું ચાલુ છે, પાણી વાણી પીવડાવે. બાકી કાંઈ નહીં, અમે ઓલા બચ્ચાને ઉડાડવાનું વિચાર્યું છે, પણ ડાયરેક્ટ એમ પાંખું ખોલીને ઉડાડશું ને તો એમ હરખું ઉડીને કે કેમ કે ભાગ કેમ કે જે ઝાઝા સમયથી બાંધી છે ને પાંખું એટલે ઝાઝું ઉડી નહીં શકે, લગભગ કંઈક બે જાય. જો હવે એની માં ખવડાવવા જાય લગભગ.
હેઠા પડે ન ઓલે કૂતરી ઉપાડી જાય. અમારા ઘરનું લોક આમ ઓલો ઓલો રે.
તો અત્યારે તમે જોઈ શકો છો એની માં ખવડાવે છે અને બાપે ખવડાવ્યું. વ્યૂ જુઓ તમે ખાલી.
આ બે ના ઈંડા થાય તો કેવા થાય? એ સીધા
એટલે આની અંદર તો શું કરવું, બચ્ચું તો બહાર છે એમ, જો એને બચ્ચું આમ રહ્યું, અંદર જાય.
ફોન આમ રાખો એટલે આગળ અંદર કરી જાય.
હમણાં જો જાય તો પાછી બહાર નીકળી જાય. જો બધા મસ્તી કરે.
હાલો ગયો અંદર.
હમણાં બહાર ગયા આવશે તો એ પેટીમાં ગઈ, ખાનામાં ગઈ એના.
શું કરે? આમ બેઠી. હમ
હું ઈંડા બીંડા મૂકવાને તૈયારી જ નથી ને.
એવું તો ના નક્કી નથી.
હા, અને હાથ છે લઈને આખે એટલે આખી જોડી નીકળે ને બચ્ચાની. અને એક ઈંડું એમાં આખું એટલે આખું બચ્ચું બની ગયું હતું, ફૂલ લાલ થઈ ગયું હતું જેવું તેવું.
એવું રાખ.
અને બોલો ઈંડુમાં છે ને ફૂલ એટલે ફૂલ નકરા ક્રેક ક્રેક થઈ ગયા હતા. એ પછી બચ્ચું એમાં બનતું જ નહોતું.
આ બ્લેક નું તો એને એ માદી હાથે કરીને ફોડી નાખ્યું હતું.
હા,
આપણે હાઈ જતા તે
સમજો કાગડા.
ત્યાં હે ને બગીચા કબૂતર બસ હતું તો કાગડો લઈને ઉપાડી ગયો.
હા, આ મારે ફૂલ પેટ થઈ ગયું એટલે એને ખવડાવી એટલું દીધું, હાલવાની છતાં નથી હવે.
એવું નથી, એ ઓમ બેઠો પછી જા સીધા.
હમ તો ફાઇનલી ગાઈસ આપણે બચ્ચાને પકડી લીધું છે. હવે આપણે આયુષભાઈ ખોલે છે પાખું. પછી આને થોડીક વાર એમને રાખશું લોપમાં, લોપ તો બંધ કરી દેવું, પાખું થોડીક આમ આઈથે સાસ મેં છૂટી કરી લે. લબર રાખજો, પાસે બાંધી દઈશ.
હમ એટલે તો મળખું છું. હમ
આપણે આયુષભાઈ ખોલે છે પાખું. ના અહીંયા જો બધા મસ્તી કરે, કે જાય નહીં તો સારું, પણ કે નહીં જાય લગભગ તો. હાલ ઘડીક વાર લોપમાં મૂકી દે એટલે પાખું છૂટી કરે.
હમ ચાલ તો. હમ
જવા દે તું, દરવાજો બંધ કરી દે, પછી
એટલે આપણે આમ થોડુંક કરી નાખે ને એટલે
ફૂંક માર દે. આમ જો અકળાઈ ગયો પણ પાખું, હું તમને એટલે જ કીધું ડાયરેક્ટ આમ પાખું ખોલીને ઉડાડ્યું હોત ને ઓલી બાજુની કરી નાખ. જવા દે અંદર, એ આઈથે હમણાં જો સાસ અહીંયા કરશે. એને કરી કા આમ ઊંચી ફેંક માર દઉં. હવે આ જો પાખું તો ખોલી નાખ્યું, થોડીક આમ હજી છૂટી કરી નાખ. થઈ ગયું ચાલુ. હાલો તો ફાઇનલી ગાઈસ આ બચ્ચાને પકી
હા ક્યાં ગયો?
ડાયરેક્ટ અહીંયા જ આવીને એમ તો.
એને એમ લાગે છે કે હજી મારા પંખ બાંધેલા છે.
હાલો તો બાકી તો કાંઈ નહીં, હવે એને પાછું ઉડાડ્યું હમણે. તો આપણે
ઉડું નહીં.
તો આને ઉડાડ્યું. ભલે બતાવું, ઓલા તો ઘરમાં આવી ગયા જો બધા. ફાઇનલી ગાઈસ આપણું બચ્ચું આવી ગયું. આપણે એને મૂકી દેવી એના બાપાના ખાનામાં. જો ખાનામાં આવી ગયું ને ખવડાવવાની ચાલુ થઈ ગયું. તો ઓલાને ઉડાડે છે. અરે હાલ ઉડીને વી આવ્યું. હાલ ઘરમાં ડાયરેક્ટ દોડીને જ ગયું.
ફાઇનલી ગાઈસ આપણું બચ્ચું વ્યુ ગયું છે ખાનામાં. બધા કબૂતર વ્યા ગયા હવ હવના ખાનામાં. હવે તો હવે આપણે કામ કરવાનું, હજી હમણાં કબૂતર બીજા લઈને, એટલે આમાં જગ્યાએ નથી, એટલે અહીંયા છે ને ખાનામાં ખાના બનાવવું જોઈએ લગભગ.
બંધ કરી દીધા.
એ આપણે હાલો ને હમણાં કંઈક વિચારવી ખાના બનાવવાનું. તો બીજું કાંઈ નહીં, હવે આજના બ્લોકમાં આટલું જ હતું.
ઓલું વસ્તુ
કા હાલો તો ફાઇનલી ગાઈસ હવે આપણે કરી દઈએ લોફ્ટ બંધ.
અહીંયા રે ચાવી તારું
આ દરવાજો, હાલો તો બીજું કાંઈ નહીં, આપણે કરવાનું લોફ્ટ બંધ. આ દરવાજો જો મારે એવો થઈ ગયો, મયુરભાઈની દરવાજાનો પ્રોબ્લેમ મારે, કેમ કે હાલો હવે આપણે કરી નાખી લોફ્ટ બંધ. આપણે બધું એક હારે જ કામ કરવું છે.
તારું.
તાળું અહીંયા પીડું કે.
આ જો ઓનું નીકળી ગયો તો
હાલો તો ફાઇનલી ગાઈસ સપોર્ટ મૂકી દીધું અને કા સપોર્ટ મૂકી દેવી એટલે કામ થઈ જાય કમ્પ્લીટ. અને તાળું મારવાનું બાકી છે હજી, તાળું મારી દેવી.
આ બે લબર જાય મુકાય. કાલ ટાઈમ જ બાંધવું હશે. કાલ લગનમાંથી ઉડવાની ખબર પડી.
હાલો તો ફાઇનલી ગાઈસ આજના બ્લોકમાં આટલું જ હતું. હજી એન્ડ તો નથી કરતો, પછી એન્ડ કરી નાખી સાંજે. તો હાલો પછી મળ્યા. હાલો તો ફાઇનલી ગાઈસ અત્યારે હેન્ડ પડી ગઈ છે અને હું મારા ઘરે આવી તો રહ્યો છું, કેમ કે ઘરે ખાલી જમવા આવ્યો હતો. પછી હું મારા બાના ઘરે હોવા આવ્યો જાય, કેમ કે ભણવા તો નથી જવાનું, નકર નકર ભણવા જવાનું ને તો અહીંયા સુઈ જાઉં. પણ સવારમાં મમ્મી મા મમ્મી ઉઠે, ચા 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 નાસ્તો કરીને પછી સ્કૂલે જતો. તો હવે તો કાંઈ ભણવા નથી જવાનું, એટલે મારા બાના ઘરે જ જઈ. તો બાકી કાંઈ નહીં, આજના બ્લોકમાં તમે જોયું હશે કે આપણે કબૂતરનાની પાંખું ખોલીને ઉડાડ્યું કબૂતર, ઓલું બચ્ચું હતું એ પાછું ઉડ્યું નહીં, પાછું થોડુંક આમ ઉડ્યું તો પાછું વી આવ્યું. તો તો આપણે થોડાક એમ તો એવડું તો લગભગ હેવાયું થઈ જ ગયું લાગે છે. તો હમણાં આપણે થોડાક ધીમામાં છે ને બધાની આપણે એમાં ખોલી જ નાખવાની છે તમ તારે. હવે તો આપણે બાકી કાંઈ નહીં, આજના બ્લોકમાં આટલું જ હતું. હવે આપણે કાલના બ્લોકમાં મળી. બધાને જય માતાજી, તો બાય.